Shri Desardev Education and Charitable Trust સંચાલિત ખવાસ રાજપૂત સમાજ દ્વારા વિનામૂલ્યે ચોપડા અને કંપાસનું વિતરણ કરવામાં આવ્યું.
Shri Desaldev Education Charitable Trust Rajkot સંચાલિત ખવાસ રાજપૂત સમાજ, હું ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર તરીકે કાનાભાઈ ચૌહાણ. આજે અમે આજ 8 વર્ષ થયા અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. અમારા જે સમાજમાં શિક્ષણ, રોજગારી અને ખાસ કરીને રોજગારી અને શિક્ષણ ઉપર ભારપૂર્વક અમે કામ કરી રહ્યા હોય, એના માટે અમે સતત આ 8મું વર્ષ છે. અમે 8 વર્ષ થયા નિઃશુલ્ક અમારા સમાજના બહેનો, ભાઈઓ માટે, વિદ્યાર્થીઓ માટે અમે આ આયોજન કરી રહ્યા છીએ ચોપડા વિતરણ. આશરે એમાં અંદાજિત 500થી 600 ભાઈઓ અને બહેનો એનો લાભ લે છે. અને મારી આવનારા સમયમાં એક વિનંતી છે, સમાજ ચોક એક સંદેશ આપવા માગું છું કે આજે સમગ્ર ગુજરાતમાં અન્ય સમાજના સંગઠનો નાના મોટા ભેગા થઈ રહ્યા હોય, તો આજે અમારા સમાજમાં જે અલગ અલગ નામ આપી અને પોતાની વ્યક્તિગત શાખા ઊભી કરી અને સમાજને જે અલગ અલગ રસ્તા ઉપર લઈ જાય અને સંગઠન થવા દેવામાં જે અવરોધરૂપ જે સમાજના ધરાર આગેવાનો છે, બરાબર, એના માટે અમે સમાજને સંદેશ આપવા માંગીએ છીએ કે દર 3 વર્ષે પારદર્શક ચૂંટણી થવી જોઈએ. સમાજની વાડીઓ, સમાજના મંદિરો, સમાજની મિલકતો અને જેટલી પણ સંસ્થાઓ છે જે સમાજ સંચાલિત છે ત્યાં સમાજની પારદર્શક સમાજ વચારે ચૂંટણી થાય. જય દેસળદેવ.
એનાથી શું લાભ થાય?
એનાથી સાહેબ લાભ એટલો મળશે કે આજે રાજા રજવાડાના વિલીકરણ બાદ અમારા સમાજ પાસે કોઈ મુખ્ય કામ નથી રહ્યું. એના હિસાબે આ ત્રીજી ચોથી પેઢીએ અમારો સમાજ અત્યારે હાલ આર્થિક રીતે ખેંચાણ અને સામાજિક રીતે અત્યારે વ્યવસ્થિત અમે પગ ઉપર ઊભા નથી રહી શકતા. અને એનું મુખ્યમાં મુખ્ય એક જ કારણ છે કે અમારી પાસે કોઈ સંગઠન નથી સમાજનું. સમાજનું સંગઠન થશે તો અન્ય સમાજની તુલનામાં અમારો સમાજ પણ વિકાસની પ્રગતિ અને ગતિશીલ બની શકશે.
નરેન્દ્રભાઈ બી ચૌહાણ.
શું કહેશો, ચોપડા વિતરણનું આયોજન કરેલું?
ચોપડા વિતરણ વિશે Desaldev Education and Charitable Trust દ્વારા દર વર્ષે આ કાર્યક્રમ રહ્યો એનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે આ રીતે વિદ્યાર્થીઓને અને વાલીઓને એકત્ર કરવામાં આવે છે, એમને શિક્ષણને લગતો એક સંદેશ આપવામાં આવે છે અને અમારાથી યથાશક્તિ જે કાંઈ આપી શકાય એ અમે એમને સહાય તરીકે આપીએ છીએ.
શું કહેશો, કેટલા લોકો આપણે જોડાયેલા છે આમાં આયોજનમાં?
આ આયોજનની અંદર અમારી લગભગ 10-20 જણાની ટીમ છે અને અમે ટીમ વર્ક કરીએ છીએ.
રાહત દરે છે કે વિનામૂલ્યે ચોપડા?
ના, વિના મૂલ્ય, બધું વિતરણ વિના મૂલ્ય છે. અમે કોઈ પણ પ્રકારના પૈસા લેતા નથી.